Hello friends, મારું નામ ડૉક્ટર Tapan Shah છે. હું જનરલ અને લેપ્રોસ્કોપિક સર્જન છું. આજે આપણે ગોલ બ્લેડર એટલે કે પિત્તાશય વિશે થોડી સામાન્ય જાણકારી લઈશું. ગોલ બ્લેડર એટલે કે પિત્તાશય એ લીવરની નીચે આવેલું થેલી જેવું, નાના પાઉચ જેવું અવયવ છે, જેનું કામ પિત્તનો સંગ્રહ કરવાનો અને પિત્તને કોન્સન્ટ્રેટ કરવાનું છે. પિત્તાશયમાં જો કંઈ પણ ખામી કે તકલીફ થાય તો તેમાં પથરીઓ બનવાનું શરૂ થાય છે, તેમાં ચેપ લાગવાનું શરૂ થાય છે, તેમાં પાક થાય છે અને તે ફાટી જવાની પણ શક્યતા રહે છે. હવે પિત્તાશયમાં જો પથરી થાય તો તમને શું લક્ષણો જોવા મળશે, કે પિત્તાશયનો કોઈ પણ રોગ થાય તો તમને શું લક્ષણો જોવા મળશે? સામાન્ય રીતે પિત્તાશય લીવરની નીચે એટલે પેટના ઉપરના ભાગમાં જમણી બાજુ આવેલું છે, એટલે ત્યાં દુખાવો થવો, પેટ ભારે થવું, એસિડિટી થવી અને જો પિત્તાશયમાં પાક થાય અથવા પિત્તાશયમાં ચેપ થાય તો તાવ આવવો, આવી જાતના લક્ષણો જોવા મળે છે. તો પિત્તાશયમાં પથરી છે, પાક છે, તો તે કેવી રીતે આપણને ખબર પડે કે મને આ વસ્તુની તકલીફ થઈ છે? પિત્તાશયની કોઈ પણ રોગ અથવા કોઈ પણ ખામી માટે સોનોગ્રાફી એટલે કે અલ્ટ્રાસોનોગ્રાફી એ સૌથી શ્રેષ્ઠ ઉપાય છે કે સોનોગ્રાફીમાં ખબર પડી જાય કે પિત્તાશયમાં ચેપ છે, તેમાં પરુ છે કે તેમાં પથરી થઈ છે. હવે આપણે એ જાણીએ કે પિત્તાશયમાં પથરી છે તો તેમાં આગળ શું કરવું? સામાન્ય રીતે કિડનીમાં પથરી હોય તો તે નાની પથરી હોય તો તે દવાથી નીકળી શકે છે કે પછી દવાથી ઓગળી શકે છે કે ક્ષાર બનીને નીકળી શકે છે, પણ પિત્તાશયની પથરી તે ઓગળી શકતી નથી કે દવાથી નીકળી શકતી નથી. પિત્તાશયની પથરી માટે ઓપરેશન એક જ વિકલ્પ છે. જો ઓપરેશન ના કરાવીએ તો શું થાય? પિત્તાશયની પથરીમાં જો ઓપરેશન ના કરાવીએ તો આઈધર તે નાની પથરી આગળ પિત્તની મોટી નળીમાં જતી રહે અને પિત્તને અવરોધ કરીને મોટો કમળો કરી શકે છે, અથવા તો તે પિત્તાશયના ગળામાં ત્યાં ચોંટી જાય તો તે પિત્તાશયના જે ક્ષાર છે કે તેનું જે દ્રવ્ય છે તેને આગળ જવા દેતું નથી અને તેના કારણે પિત્તાશય ફૂલી અને તેમાં પસ થઈને તે પાકી શકે છે. તો પિત્તાશયમાં પથરી થાય તો તેનું ઓપરેશન ખૂબ જ જરૂરી છે. પિત્તાશયની પથરીમાં ઓપરેશનમાં શું કરવામાં આવે છે? તો પિત્તાશયની પથરીના ઓપરેશનમાં પિત્તાશયને જ કાઢવું પડે છે, ખાલી પથરી કાઢી શકાતી નથી. જો ખાલી પથરી કાઢીએ તો પિત્તાશયમાં પિત્ત વારંવાર આવવાનું છે, તો તે પથરીઓ ફરીને ફરી થવાની શક્યતા વધી જાય છે, જે આગળ જતાં વધારે કોમ્પ્લિકેશન કરે છે. પિત્તાશયની પથરીના ઓપરેશનમાં બે પ્રકારના વિકલ્પ હોય છે. એક છે દૂરબીનથી એટલે કે લેપ્રોસ્કોપિક અને બીજું ટાંકાવાળું. લેપ્રોસ્કોપિક ઓપરેશન એને ગોલ્ડ સ્ટાન્ડર્ડ કહેવામાં આવે છે.
SGVP Holistic Hospital, allopathy, Ayurveda एवं योग।